નોરતા આવે આપણે ગરબામાં બૂમ પડાવવાની આવડે ને બધા રમતા?
તો પછી બૂમ જ પડાવવાની હોય ને.
બધાને
તો હાલો, અહીંયા લોકેશન સારું છે, રમી નાખ્યું. નદી કિનારે ટાઢી ટાઢી હવા આવે.
હાલો તારે
હા હાલો.
ઓલા મારા બેટા ઓલા પણ ગરબા લે હે લે. અને મને તો એમ કહી ગયા કે હું ક્રિકેટ રમવા આવી અમે. હા માઈ મને શીખડાવું નહીં એટલે ગયા છે, મારે જવું જ પડશે.
કોને બે
તારો ભાઈબંધ
હાલે
મારો ભાઈબંધ આ તો.
એલા તમે ક્રિકેટ રમવા આવ્યા હતા ને?
આ ક્રિકેટ જ ચાલુ અમારે.
આ મને જાણે હું ખબર જ નહીં પડતી હોય કઈ.
અમે કસરત કરવી.
કસરત
શું આવડે, કેવી કસરત આવે?
હા, આયા બોડી વધે.
નદી કિનારે ટાઢી ટાઢી હવા આવે ને કસરત કેવી છે ખબર છે?
હા તો મને કસરત એ શીખડાવો. હાલો કઈ રીતે કરવાની
આવતો રે ઠેકડા મારવાના હોય આમાં,
તમે કરો ને અત્યારે એ મારે કરવાનું થાય. શું તમે તારે જ ગરબા શીખડાતા, અત્યારે કસરત કહો તમે મને. કસરત
ગરબાની કસરત કરવી.
ગરબા જ કરો એમને તો મોઢે આવી ગયો હવે સાચું.
અરે ગરબા કરવી અને હારે કસરત ન થાય આપણે.
અને એવું તને ન આવડે,
તને નું આવડે નહીં,
એવું મને આવડે, શીખડાવો તો બધું આવડે ને.
એવું તને ન આવડે કહું.
એવું આવડે મને બધું.
તને 10 વખત તને શીખડાવવાનું અમે શીખડાવ્યું તોય તું ઈ તોય શીખતો નથી.
એ ચોપ ચોપ,
આપણે હું આયા કરવાનું? આ લે,
તમે ઢોલ વગાડો, હું ગરબા કરું, મારા ગરબા જુઓ ખાલી તમે.
અને હું મંજીરા વગાડું.
એ હું તબલા વગાડું,
મને શીખડાવો, એક જણો શીખડાવો ને એક ઢોલકો વગાડો, એક મંજીરા વગાડો, બધું વગાડો.
હું આને તબલા વગાડું. હાલો તારે. તું અમને તધેસ રવા દે, અમારી પથારી ફેરવી નાખી. તને ન આવડે આ વસ્તુ.
આવડે, શીખવાનું છે મારે. નોરતા આવે, નોરતા આવે, નોરતામાં મારા કેવા ગરબા લેવાના ખબર છે?
આને તો એટલે ધધી નાખ્યા, તને ન આવડે.
કેવા ગરબા લેવાના?
આપણી સોસાયટીનો નંબર આવવો જોઈએ ખબર છે? આપણે લાવવાનો. તમે એક વાર લાવી.
સોસાયટી નો આવે કે ન આવે, પણ તારું આવે તો અમારે રાજી હી.
હા તો ભાઈ ચાલો, તો મને શીખડાવો.
છેલ્લેથી છેલ્લેથી પેલો
હાલો, તમને ખબર નથી પડતી, આપણું નામ રોશન થાય એમાં.
ભાવો શીખડાવશે તને આ ભાવેશ.
આપણું નહીં, તારું રોશન કરે એટલે અમારું નામ રોશન જ હોય.
હા તો હાલો મને શીખડાવો, પછી થાય ને નામ.
અમે ગરબા લેવી, અમે તને આમ પગ કરવાનું કેવી, તા કેમ પગ કરે? આમ કરે.
આમ કરે.
તો હવે તમે કોઈ એમ કરી.
ભાવો શીખડાવશે તું આને એક વાર શીખડાય આને.
તું શીખડે આ તું શીખડે છે.
હાલ તારે આપણે બધા શીખડાવ્યું એટલે ભેગું શીખડે.
હા હાલો ચાલો કરો.
હાલો લો હાલો.
હાલો
હાલો હાલો.
આમ જો આમ. એટલે આ ઊંધો હે, એટલે કહું ને તને
એટલે ઈ ઊંધું કરે એટલે આપણને ઊંધું આવડે છે. લે ઘડીક તો કરે તો આવડી જાય છે.
તો શીખડાય ભાઈ.
હજી પગનું માયનું નથી ને મંડાણો હું હોય.
હવે ઈ આમ ઊંધો ફરે, આપણે શું કરવાનું?
હું તો એ તો હું તું આમ એક્શન કરે જતો, મેં કીધું એમ આવતી છે એટલે.
તું લેતો ખરો.
હાલો હાલો તારે જો આમ.
ચાલો કરો.
એટલે જો આ આને કીધું તો એમ ન કરતો.
લે તો કેમ આવે?
હા, ભાન ભૂલી જાય. આને શું કરવું હવે આપણે?
આને આયા નથી એટલે કઈ.
શું હાલો શીખડાવો મને. એટલે બધું હે મારામાં. હાલો તમે શીખડાવો.
હાલો લો આમ.
હાલો.
જો પેલા પગ,
હા
હા પગ,
પછી આ પગ,
હા પણ
હાથ,
હા પગ, પછી હાથ,
આમ નહીં થઈ જવાનું,
હા હા
પછી આમ કરવાનું, પછી
પગ આમ મૂકવાનું.
હા તો હાલો ચાલુ કરો. હાલો
આમ કરવાનું,
હાલો આમ,
ચાલુ કરો.
પછી આમ કરવાનું, પછી આમ
આમ
હાલો હાલો
કરવાનું.
પછી આમ, પછી આમ.
આ. એટલે એટલે તું આમ કઈ ભાઈ.
હા હાલો હાલો ચાલુ કરો. હાલો ચાલુ કરો, તમે ચાલુ કરો.
એટલે હાલો લો હાલો
હાલો,
હાલો
આમ.
આમ એટલે મને કાપી નાખ્યો છે તો
એટલે આ જો તો
કેમ કાપી નાખો?
ગ્રુપ માંથી.
જો આમ
આમ જ આવવાનું આવે
આવી નોરતા જાય તો આપણે નહીં આવું નોરતામાં,
તો નંબર આવે,
અરે
બહાર ગામ વહી જવું છે.
એમ નહીં.
તો નંબર આવે.
જો આપણે ગોળ ચકડું ફરો ને તો મેં સીધું ગોળ ચકડું સીધું કરી નાખ્યું.
આપણો નંબર આવશે તો.
તમે આમ આમ મઉ થતા હતા ફરો, મેં સીધું કરી નાખ્યું.
આપણે આવી નોરતા ન કરવી,
અરે
હાલો ચાલુ કરો, મને શીખડાવો. હાલો આમ મૂકવાનું, પછી આમ.
એ આમ પગ મૂક, પછી આ પગ. લે, અને આવડતું જ નથી. એટલે
ન ફાવે ઈ યાર. તું એક જઈને આને શીખડાઈ દે ને.
જો જો પેલા આમ કરવાનું, પછી આમ કરવાનું, પછી આ પગ આમ છે, પછી આમ આવે.
હા હા હા, આવડી ગયું આવડી ગયું. પેલા આમ કરવાનું, પછી આમ આટી મારવાની. સી ગયું સીધું તે એમ જ નથી કીધું તે.
આપણે ગરબા ન લેવા હતા રાતે, આને લેવડાવો તમે પ્રેક્ટિસ કરાય, તું આને પ્રેક્ટિસ કરાય.
પ્રેક્ટિસ
એટલે
હા કરો ચાલો, હાલો
કરાવું.
ઘડી ભરવાને હવે લો લો.
લો હાલો લો હાલો.
લો લો મજા છે. નંબર લેવાનો આપણે સોસાયટી.
હાલો કરો ચાલો.
રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘરે જાવું ગમતું નથી.
ધ્યાન રાખજો
ઓ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘીરે જાવું ગમતું નથી.
આપણે ઓલા ઊંધા તો હી.
હા, ઊંધા જોઈને ઓલો ઊંધો કરીને ગયો હતે.
આપણે ઊંધું થઈ જાય.
હા તો ઈ શીખડાઈ જાય ને, એટલે આપણા જેવી આયરે ઓલું રે એવું
અરે એમ કહું તને, ઈ આપણને શીખડાવતો તો કે આપણે શીખડાવતા? હાલ તો ચાલુ રાખો.
ચાલુ રાખ.
આ તારી બેડી
હાલો હાલો, હું શીખી ગયો શીખી ગયો.
હાલો શીખી ગયો.
હા હા, હવે તો આવડી ગયું મને હો.
આવતો આવડી કઈ ચાલુ.
અરે ઘરે જાવું ગમતું. હાલો ભાઈ.
આ પાસ કરી નાખો આને, નપાસ ન કરો. એમના પાસ કરી નાખો.
તું પેલા ઉભો તો શીખી જા શાંતિ.
વિદેશમાં રહી રહીને જોતો ખરો, આ સરી કરતા ટાંટિયા લાંબા આના.
પણ એવું નતું, મને આવડતું, પણ આ કાંકરા આમ ક્યાં તો લસીને પડી ગયો હતો, બીજું કઈ નથી.
તારે ગરબા કરવા તો વાગે તે ભાઈ.
હા
વાગે પણ હું શીખી ગયો તો, પણ એ ખાલી. હાલો બીજી વાર તમને દેખાડું. હાલો.
તને ખબર તો હે, તું વિદેશમાં ગુજરાતના ફેમસ ગરબા હે આ.
હા હા, તમે ફેમસ ગરબા તો તમે મને શીખડાવતા નથી.
તો હાલે આને.
તું હાલ શીખ, પેલા ગરબા કર એકલો હાલ.
હા તને ખબર હે ગુજરાતીમાં આપણે શું છે ફેમસ?
હાલો ચાલુ કરવું હો.
કર કર. એ હા ઈમાં જ હતું હાલ.
એટલે આમ જ હતું ને, પછી આમ
હા ઈમ.
તું યાર મને કેસ.
હા
આ તો કઈ રાખ તાલી આમ જ પાડવાની હતી ને.
એટલે તું ઊંધો હાલે રવા દે, તારે આ નો હાલે.
એમ નહીં એમ નહીં, પણ એવું આપણે આમ ગોળ ગોળ ફરવી બરાબર, તો આમ શોર્ટકટ લેવી તો સારું થાય એમ.
શોર્ટકટ ના જ લેવાનો તો શોર્ટકટ લેવો ઘર ભેગી નો થાય ને તો
અરે શોર્ટકટ જવું હે
તો શીખડાવે તો
ટાટ
વાત કરે છે.
શોર્ટકટ.
પથારી ફેરવસ્તે હે.
હા તજી નહીં ખા આમને આમને અમારું બુલેટ દીધું છે.
એટલે તને ગરબા શીખડાય શીખડાય તો મારું મગજ ખાલી થઈ ગયું હવે.
અમને બધાને થઈ જાય, પણ આને બહુ થજસ તું.
તજી નહીં ખાતી. હવે ના બપોર સુધી કામ કર્યું ને સાંજે આવી તો ઈ પત્તે ઠોકો નહીં તારે.
મારે ગરબા શીખો, મારે નંબર લાવો. હા નંબર આવે તારો.
આમાં ચા ટાંગામાં ગરબા લેવી.
તારો છેલ્લેથી પહેલો નંબર આવે,
આમ પગ કેવી ઊંધા ભરાવે પગ.
આને કોઈ લાઈક ન જાય ગરબા ગાવા.
વાતું કરે છે.
કોઈ ના લઈ જાય.
આમાં કે અમારે ગરબા શીખ.
What is not waiting?
એ વોટિંગ વાળી તું અમારે ભેગું સોરી લઈને આય તો ખબર પડે તને.
सोरिया पकड़ेंगे ऐसे करेंगे
कैसे करेंगे हम
ખડ કાઢીને તો ખબર પડી.
ફળ કાઢી.
इसको ऐसा आता नहीं.
तो हमको भी ऐसा नहीं आता है.
તો એસા બેસા નહીં આતી તો વિદેશ में रहेंगे.
ફિર અલા મને ગુજરાતી આવડે, તમે મને શીખડાવો.
કે હમણે ક્યાં ઇંગ્લિશ આવડે છે?
નથી આવડતું એટલે જ હું બોલ્યો, તમને સમજ ન પડી એટલે.
હા એમ તો આ થઈ ગઈ બાકી ગુજરાતી તું જીમ તીમ નો સમજતો.
ચાલુ કરો, હાલો હાલો ચાલુ કરો કરો.
કરો વગાડો એ.
આને તાજી નાખ્યા, તારું મગજ કેવું હોય ખબર ન પડતી તને?
તમારે એમ નો થાય વિદેશી થી આયા હોય તો શું શીખીને આવ્યો?
વિદેશ
એટલે મને શીખડાવો તમે, ભાઈબંધને ન શીખડી શકો તમે?
તું ઘર ભેગી ન થાને, અમારું માથું તે પચવી નાખ્યું આને તો. કા આ તારે રેવું હોય તો રે, આ એક દાન વોરંટી આપું, ઘર ભેગી ન થાને કે
ઘરે इस इंडिया में बहुत गर्मी हुई, हम तो एसी में रहेंगे.
આ આને મારે ગરમી વાળી છે.
એટલે આ ગરમી અત્યારે મને શીખડાવો.
ઓય નકા ઓય આ હેને છેલ્લી વોરંટી હે, નકા આ
હાલો
આ નદી પાડી ને ગરમી વાળી નો કે આમાં ખાવી દઈ અંદર આમ
ભાઈબંધી પૂરી.
હાલો ચાલુ કરો, હાલો ચાલુ કરો, હાલો
દુબાડ દે.
એટલે
હાલો હાલો
આ ગેમે નો શીખો ને એટલે ધધણા થવાના હે.
એટલે તું બે ઘરે વહી જજો, તારે હારે આવશે.
હાલો
મારે નથી જવાનું થતું.
હાલો. એટલે જો આયડું હો, આયડું થોડુંક આયડું મને
આવડ્યું આવડ્યું હો ભાઈ ને.
આવડ્યું આવડ્યું હો આવડ્યું હોય થોડુંક તો આવડ્યું, બીજું કઈ નહીં.
આયડું હો, આયડું આયડું.
હા હા શીખો થઈ હો મજો.
હા પણ પડી ગયો.
હાલો ઉપાડો હવે.
આવજો.
આવજો
આવજો દાજી નાખ્યા ઓલા હે.
આને આને.
What is ગરબામાં બહુ થાકી રહી.
રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘરે જાવું ગમતું નથી.